Rajkot લોકસભા ચૂંટણી જાહેર થતા આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. દરેક સર્કલ પર પોલીસે વાહનોનું ચેકિંગ શરૂ કર્યું છે. ફોર વ્હીલમાં રૂપિયાની હેરાફેરી કે શંકાસ્પદ વસ્તુઓ મામલે ચેકિંગ શરૂ કરાયું. મતદાન પહેલા મતદારોને લોભામણી લાલચો ન આપે તે માટે પોલીસ એક્શનમાં આવી છે. 2 લાખથી વધુ રકમ લઈને જતા હોય તો પોલીસ ડોક્યુમેન્ટ માંગશે. 50,000 કરતા વધુની રોકડ હશે તો પણ રકમ ક્યાંથી આવી તે અંગે પુરાવો આપવાનો રહેશે. તો આદર્શ આચારસંહિતા લાગુ થતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે. મતદાન પહેલા ચૂંટણી પંચ પણ હરકતમાં આવ્યું. અલગ અલગ વિસ્તારમાં પોલીસે ચેકિંગ શરૂ કર્યું.
લોકસભા ઇલેક્શન માટેની જાહેરાત થઈ ગઈ છે, આચારસંહિતા લાગુ પડી ગયેલી છે, એટલે તમામ ચેકપોસ્ટ ઉપર અને સિટીના વિવિધ પોઈન્ટો ઉપર વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલું છે. અને ટ્રાફિક સંબંધી જે સવારે અને સાંજે શહેર વિસ્તારમાં અને હાઈવે વિસ્તારમાં ટ્રાફિક સંબંધી ગુનાઓ માટેનું પણ વાહન ચેકિંગ કરવામાં આવે છે. ડીકીઓ પણ ચેક કરવામાં આવે છે અને કોઈ ગુનાહિત જણાય આવે છે તો તે અંગે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.
લોકસભાની આચારસંહિતા હવે લાગુ છે તે થઈ ચૂકી છે અને પોલીસ દ્વારા દરેક ચોકમાં આ પ્રકારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે જે રીતના ખાસ કરીને પોલીસ દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે, સાથે સાથે ટ્રાફિક ડ્રાઈવ છે તે પણ રાખવામાં આવી છે. લોકસભાની ચૂંટણીમાં મોટી રકમની હેરાફેરી ન થાય તેની ખાસ તકેદારી છે તે પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે અને આ પ્રકારે ચૂંટણી જે કહી શકાય કે તેને લઈને પૂરેપૂરી તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. આદર્શ આચારસંહિતા છે તે લાગુ છે તે કરી દેવામાં આવી છે અને તમામ જે વાહનો અહીંથી પસાર થાય છે તેમના અંદર ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તેમના ડોક્યુમેન્ટ્સ છે તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે. કોઈ નિયમનું ઉલ્લંઘન છે તે નથી થતું ને તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. સાથે જ ચૂંટણી પંચ છે તેમને પણ દરરોજ જે વાહનો ચેકિંગ થતા હોય તેમાં કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળતી હોય તો તેના રિપોર્ટ છે તે પોલીસ દ્વારા કરવામાં આવતા હોય છે અને ખાસ કરીને જે રીતના ચૂંટણી જાહેર કરવામાં આવી છે, મતદાન થશે તે પહેલા જ ખાસ કરીને ચેકિંગ છે તે અત્યારે શરૂ કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે જે રીતના કોઈ લોભામણી મતદારોને કોઈ લાલચ આપવામાં આવતી નથી ને તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. અહીં મોટા પ્રમાણમાં વાહનોનું ચેકિંગ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને કોઈ મોટી સંખ્યામાં રોકડના વ્યવહારો થતા નથી તેની તકેદારી છે તે રાખવામાં આવતી હોય છે. સાથે જ કોઈ સાહિત્ય એ પ્રકારના શંકાસ્પદ હોય તો તેને લઈને પણ પોલીસ દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચની જે ગાઈડલાઈન છે તેનું ચુસ્તપણે પાલન થાય તે પ્રકારની આખી વ્યવસ્થા છે તે પોલીસ તંત્ર અહીં જે તેમની પાલન છે તે કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને કોઈ પણ જાતની શંકાસ્પદ વસ્તુઓ જણાય તો ચૂંટણી પંચને જાણ છે તે કરવામાં આવતી હોય છે. આચાર સંહિતાને લઈને તમામ જે નિયમો છે તે નિયમોને લઈને કડક કાર્યવાહી છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. આજે રાજકોટના બહુમાળી ભવન ચોક સહિતના અલગ અલગ જે વિસ્તારો છે કે ત્યાં પોલીસ દ્વારા આ પ્રકારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આચાર સંહિતા જે રીતના લાગુ કરી દેવામાં આવી છે ને તેને લઈને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર સાથે સાથે ચૂંટણી પંચ છે તે પણ હરકતની અંદર આવી ગયું છે ને જે મતદારોને કોઈ લોભામણી જાહેરાતો આપીને મત અંકે કરવા માટેનું કોઈ જે વસ્તુઓ ચાલતી હોય તો તેને લઈને પોલીસ દ્વારા સતત ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.